તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
તો કાકો જાય રહ્યા.
એ રવા દો, રવા દો.
પૈસા આલો, નકર રંગાશે.
પૈસા લાવો 500 રૂપિયા પૈસા.
હાલ હું ગોમ દઈને આવું પછી આલું તમને પાહા.
ના ના, એ ફોહલાવો તમે બીજન.
ના કર. હા હા,
ના ના, ગોમ દઈને આવું પછી તમે.
એ ફોહલાવો તમે બીજન.
ગોમ દઈને આવું પછી આલું તમ તાર.
પૈસા લાવો તમે.
રો રો ઘરે.
પૈસા આલવાના હે?
ઘરે દો, તમાર માલ છે તમને ઘરે દો.
પૈસા ઘરે કોઈ નહીં હે.
રંજી નાખો લ્યા.
અરે લા રો. લા ગોમ જાતા તો નો કલર કલર કરી નાખ્યો.
રંગો કે લ્યા.
પૈસા નહીં હાલ્યા તો રંગવા તો પડશે જ ને.
પૈસા મને કંજૂસ વેડા કરે, કંજૂસ વેડા. આટલા આટલા પૈસા હું કરશો? બસ બસ બસ, હવે બસ, બહુ થઈ ગયું.
પૈસા નહીં હાલવા. વાહ,
એ થઈ
હવે જા દો, હવે જા દો.
હેપી હોલી,
મને રંજ્યો ને તમે. હા, પેલા રમતું સગુન હોશિયાર છે ને, હડો એના ઘરે જઈને રંગા આપણે.
હેપી હોલી.
હેડો હેડો.
હેડો.
હોળી રમબી હવે તો પાકા પાયે હોળી રમબી છે.
આપણે તો કેવી રમત ખબર હે?
હવે તો કલર કરી જ નાખો.
આ તો સગુડા તાવ આઈ ગયો. આ કંઢા છે ને ખેલ આદરી આયો. હેડો મળો.
ચો ઉપડ્યા,
શું ચો ઉપડ્યા?
આ બકતા શું કરીને બેઠો હતું?
લુગડા બોગડા નાટક ના કરતો ઓમ હેઠ.
હવે તો હોળી રમવાની જ છે.
એ
ચો ઉપડ્યા.
ન મળો.
છોકરું અટતા નહીં હો,
લાવો લા કલર લાવો.
પણ રો
અટતા નહીં છોકરું.
ઓ મળો.
ચો ઉપડ્યા.
પૈસા
શું ચો ઉપડ્યા એટલે કરી જશો?
કરી દો અલા કલર કરી દો,
શાંતિ રાખો. અડ્યો બૈડો ફાડી નાખી હમણાં.
કરી દો.
આ કંઠો રહ્યો ને, આ કંઠો બધું શીખવાડે.
આ અરે અરે,
આ કંઠો રહ્યો ને, રવા દે લ્યા.
ના રહેવા દો છોકરું, એ રહેવા દો.
એ કંઠા,
હેપી હોલી.
આ ધોતિયા હમું તો જુઓ.
આ લો લો, આ તમારો બાલ છે પેરન ના પૈસા પેરન ને બેરન ફાડી
એ તો પેરન
પૂરા કર્યા પણ એ રહેવા દે.
નાખવાનો. તું તો ઘંટા હમજ, તું તો આ છોકરો વાદે હું ઠીક
હેપી હોલી, હેપી હોલી.
એમ ચોઈન છોડવાના થતા હશે.
નહીં ના નવા નવા નાટક કરે તું.
ચોઈન છોડવાના હશે.
હોશિયાર જીવવાની તારા વાદે તરંગા થાય ને એમાં આજે મારા લુગડા બગડાય એમ.
લા ચમા ખેલાડ્યા તમે લ્યા? હે
તુજી આ કર્યું જુજી, તારા વાદે રહેવાય જ નહીં.
લાયો હજુ એમ તો લાયો હું,
શું કરવા મારી ઓહે હેડ્યો આવે?
હે
લાયો હજુ વધાર.
હા, આજુ પેલા રમતું રહી ગયા હે દાદુજી બે.
રમતું રહી ગયો હે.
એટલે તમે આ જેણા જેણા છો હમણાં પરુણાઈ નાખી છે ને બે જણાને.
હોળી છે આ તો બધું જાય.
તું તો હમજ, તું તો કંઠા.
અરે પેલા રમતું ને રંગવો આપણને રંગ્યા હે. હરો
મને ઠીક નહીં, તું આ નવા નવા નાટક કરીશ નહીં.
અલા લા છોકરા
રમતું ને રંગવન, ઢેકણા ને રંગવન, પૂંછડા ને
લો હેડો.
એમ ચાલતું હોય છે તાર.
રંગવો હે.
આ આ રહ્યો ને, આ રહ્યો ને.
ના ચાલો.
હા
આર્યો લે તાર.
આ ના તો આ નહીં ઓછો. હા, ત્યારે હવે રમતું ને રમાડી નાખવાનો છે જો તું.
હવે દાદા ને બિયન અમને આ શું કરી મિલ્યું હે?
હા,
મારે અત્યારે હારી જવાનું હતું. આ પણ આ કંઢો રહ્યો ને ખેલ કરો.
લે મને શું લઈને જા તારે હંગા થાય એમ.
અમન ઓને હના લે તો.
તમે રહ્યા ને નોના નોના બહુ આ ડુંટા ખર્યા ને બહુ ફંદ કરો હો.
મને એકલા હું એ ગામમાં જ જાતો તો.
પણ અમે તો એને કીધું તું કે અહીંયા બિયન.
ઓવે
ઓ શિખર ઉપાધિ છે ને, વાત જ જવા દે.
હવે કામમાં આયા.
એ તો હોળી ધૂળેટી નતો. શું છે હેપી હોલી?
રમતુ કાકા, હેપી હોલી.
પણ શું છે
પૈસા
એ આગળ હેડો, દુકાને હાલું હેડો.
આવશો ને?
ઓ હેડો ને છડાયા મોટે અહીંયા કાકા એની તરત આ તરત તરત હોળું આવ્યું ને તરત મોર ખડા થઈ ગયો લો. તરત જોઈને નીકળી પડ્યા છે ટેશન જેવડે તરત હેપી હોલી. શેની હેપી હોલી? હા મેં હેપી હોલી હેડો. ધ્યાન ઉડલી જ્યાં તરત હોળી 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 હેડો.
રમતું આયા રમતું.
રમતું.
શું હે આ કઈટા કઈટા ચમ કરો?
રમતું કાકા
શું હે
આ તો હોળી હે.
હોળી? વાત હાજી, પણ મને ઠીક નહીં આજે.
શું થયું હે?
બે અટક આવી ગયેલો છે.
તો આ શીશડી ખાઈ નાખી આ ટેકાય હોય તો શું?
અલ્યા તું મૂર્ખા સીધડીની વાત ના કરીશ, આ ત્રીજું આવ્યું છે. હોય
હમણાં ના આવે તું બધાને બક્કાઈ છે, હમણાં આવે. હવે રંગો તમે આ બક્કાબા વળગ્યો હશે.
અલ્યા નથી મૂર્ખો.
રમતું ને રમાડી નાખ્યા રે. હા વાહ રમતું વાહ.
આ ગઈઢા રહ્યા ને આટલી ઉંમરે પણ ના હોય હોળા, હોળા ના હોય.
લો લો હજુ હે.
બધું હોય.
સે સે લાવ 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 લાવ.
રમાડો રમાડો.
નેના છોકરા છો, નેના છોકરા છો તમે. આજુ નીકળી પડ્યા તરત નીકળી પડ્યા,
આમ હરખું ઊભું રહે. હવે ઓમે બગડ્યું છે મેલના ટેટ વાળો.
નીકળી પડ્યા મૂર્ખા. તારી છોકરા તો ઠીક છે પણ તોય નહીં કોઈ છોકરા ને એના
રમતું કાકા
હવે એ તો નાના છોકરા જ ગણાય તારો આમાં.
કઈટા કઈટા થઈને તરત ખડી રહ્યો હું તારી. આમ હરખું રે ને એક ઝાપટ ભેગું હોય નાખી
બસ હવે એ આ તો હોળી છે, એમાં નાટક ના
હોળી છે
જોઈ
કરવાનો.
હોળી.
ગટુ ધૂન ગટુ ઠેકડા મારી રહ્યા
એ ઓ મેડો હવે.
એ હવે
હે.
હવે શું કરવાનું?
હવે તમારો વારો આવી ગયો. હવે દાદુભાનો.
હવે બગડ્યા તો સોજ
દાદી કેમ દેખાતા નહીં ગેંગમાં?
દાદન પાડવાના હવે.
નહીં દેખાણા હજુ સુધી?
ના ઘરમાં
ના હાથમાં નહીં આયા.
હા તો અહીંયા તો હવે દેશી રમાડવી,
હંતી રહ્યા કરી.
હે હેડો તાર ઈ જોઈ ના હોય, ઘરે જ હોય.
દેશી રમાડવી, કલર વાળી નહીં. હા તો ઉઠાવો હેડો.
હાડો હાડો કરી હાડો.
હાડો
અમે રમ્યા રમ્યા. હવે
હાડો પકડીને રંગવાના. આ ફુડા ગંધાતું ના કરી નાઈ દે વરું.
લા પલાળી દઉં પલાળી દઉં
કેવું નેતરે રહ્યું?
મને મોદા કરીશ તું મેલ ને ફુડા.
પલાળી પલાળી દઉં. ઓલા આ
લા મૂર્ખો જોહી આવું આવું
ગંધાતું વેડા કર્યા વગર હાડો હવે હડવે હટજો.
હોશિયાર ને તો આવું જ હોય.
તૈયારી જ લઈને આવ્યો રમતું કાકા.
કલર તો
હમણાં હમણાં એ ના હોય એ તું દેખાતું. ઓમ ઓમ ઓમ
એ દાદુજી
ક્યાં છે આ મૂર્ખો? હોય છે દેખાતો નહીં.
આ કુરા આ કુરા આ ઘરે હશે, આ ઘરે.
પાછળ પાછળ
લે
અલા પત્રમાં તે પત્રમાં તે ને.
ક્યાં જો શિખર?
અલા જાય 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 જાય.
આ જા જા દાદુ ભા.
પકડો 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 પેલા જાય દાદુ
અલા બૂટ ભેળો પા.
આડે છો આડે છો બે જણા હમણાં આડે છો આડે છો પેલું બાદ આડે છો.
આડા થો તમે સગુ આડા થો. બકત બકત પકડો.
શું હે લ્યા? હા, શું હે?
એ દાદુ ફાન પકડ્યા, દાદુ ફાન પકડ્યા.
રંજીત નાખો, બીજી વાત જવા દો, રંગો.
રંગો રંગો.
લે
અલ્યા પણ જાય રહ્યા, પણ પકડો અલ્યા.
જબરા કઈ ગોતી, જબરી કઈ આવી,
પકડો લે, આપણને તો ગોતતા જ નહીં.
બસ બસ, દાદુ ભા
જબરી કઈ આવી.
બસ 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 બસ.
આઈ ગયા હાથમાં અને રંગી નાખ્યા.
હા, કેવાય એકલા રહી ગયા ગો.
મને થોડો હાલો.
કેવા પહા ધોરતા તા.
હું એને બચી જાઉં, હું
લો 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 દાદુ ભાઈ,
એને બચી જાઉં, હું એને
આયા કઈમાં આયા.
મારે ઓને જ
કેવા બચાઈ ગયા હતા
દાદુ ભાને રંગી નાખ્યા
રંગવાના હતા, હોય ને જ.
દાદા ને જ
રે, દાદુ ભાને રંગી નાખ્યા.
દાદા ને જ.
તાને ઓલી ફેર બચીને થોડી આડ્યા હતા.
બહુ ધોળાયા, બહુ
હોળી હોળી
હે
ધોળાયા.
હવે પેવડી
અલા હા, હેઠો બેસતો નહીં. હા
હોળી હોળી.
હોળી હે, હોળી હે.
છે દાડ્યો પણ ચેવો ધોડે હે.
તાને
કુંડરિયા કાઢી નાખ. હવે
જબર છોડ્યા.
અલા ફેટ કરીને આ ધોળા ધોળા એમ કેવું છે કે હોળી મારવા હે.
હવે એક આઈડિયા હે મારી પાસે.
તું બુડા ધોકાની ફરતો તન
હજુ મને મજા નહીં આવી.
મુકાના ધોકાને જમાયા હે.
ધોકું ધોકું રહ્યું ને, આજ થોડી તબિયત ઠીક નથી, વેલાનો ધોકું લઈને ફરતો હતો. આ તો નાસીને આવ્યો ધોકું,
લે આ મૂકો આપડા ભેગા થઈને જમાયા ધોકાને. હું તો
મને હજુ
વચ્ચે પડ્યું હતું.
તેમાં દોડ્યો હતો.
આ હોળી એ નથી બેઠી હજુ.
તો વાકડા આપણે જઈએ નાવા.
હવે આપણા વાળી હવે દેશી હોળી રમવી છે.
હડો ઓકળમ નાવા.
વાગડામ
હોકળામ હોકળામ, હવે
હડો હડો
હડો.
હોકળામ.
હે હે મોકલા મોકલા.
આ તો વાકડા નાવાની મજા આવશે.
હોકળામાં બજારવાળા હોકળામાં. અલ્યા એ મૂર્ખા, આ કઈ તો ન્યાનો છે, કઈ તો ન્યાનો છે.
અરે હડો.
દાદા દાદા
એ દાદે, એ દાદે પડી ગયા. એ દાદે બા, એ દાદે બા, એ દાદે બા, એ દાદે ઉતરો.
એ એક કામ કરશો, એક કામ કર.
અલ્યા દુકાનો
સગાઈ રહી ગયા, સગાઈ કામમાં નહીં આવતા.
નાખશે ઉપાડી.
થો આડા, થો આડા, થો બકતા
એ
નાખો. બસ નહીં, બસ નહીં.
દસ્તે દસ્તે.
આ છોકરા બહુ છોકરા બકાઈ ગયા છોકરા.
એ
પકડ.
અલા છોડી દો.
એ રૂમાલ નીકળી આવ્યો.
જોઈ.
સગાઈ હોળી તો આ આપણી જૂની જમાનાની રમાય.
આવી રમાય.
એ સાચું હો.
રમાય, આવડી જ રમાય.
દાદા નેહરી ગયા ને બાર
તોડાયો ને ઊભી પાટિયા
એ તો જાતે સરતા એટલે.
પાટી ભરી ગયા
તોડાયો ને
અલા ભયા, મારે
પાટી.
એમ જુએ તાર
ધોતિયું નતું રહેતું એટલે કોણી
અમે તમારા કોમને હોળીઓ રમવાના.
રમવાના હોય
પગમ આવતું, પગમ આવતું.
એટલે થોડી અડ્યા હતા ઘરે.
તાણે
હે
એટલે ઘરે થોડી અડ્યા હતા.
આમ જોઈએ ને
કલરથી હોળીઓ ના રમાય.
અલા, એ તો મુકો ટોકો લઈને તમે આવો રે એટલે.
રમતુ કાકા.
જોઈને.
અને વાપરો, કલરથી.
આ મારું 500 પાટણ, હા.